હો જમવાનું બા, શાંતિ છે કે?
અરે શાંતિ તો કોઈ નહીં, પેલા વિશુભા ને પૈસા આલ્યા છે હું એ 10,000 જેવા.
શેમ?
શેમ તે માગ્યા તે એનું સીના કોઈ કોમ હતી કે આલ્યા હતા, પણ પૈસા મને માલવા નોમ લેતા નહીં.
હા,
અને પેલા વિજુભાને ફોન લગાવ્યો છે કે તે હજી એ આયા નહીં.
તમારા ઠેકોણા છે.
અરે ઠેકોણો હું આમ માગીએ કે આલવા તો પરિસ કે
અરે કોકનું પૂછીએ તો ખરા કે પૈસા આલું છે એમ.
આમ પેલા વિજુભાઈ બે હજે અમે આલ્યા હતા તાણે, પણ અમે એ તો નોમ લેતા નહીં દેજો નહીં.
અમારે જવાનું પૂછીએ તો ખબર પડે. શું વાત કરો છો?
અને સોનો મને આલી તો નહીં દીધા, કહું છે કોઈ ખબર નથી.
હમ
અને ફોન કરીને અમે બોલાય તે એ શેકલા રહ્યા દેજો.
કાઢવું પડે સારું પૈસા વખરો તમારે કાઢા પડશે આ તો હો ભાઈ, ખરેખર.
કાંઠા તો પરવાના છે, પણ આમ પૈસા આલીને હું એ ભૂલ કરી નાખી છે. કારું બીજું કઈ કોમ ના કઢાય.
ના રે ના,
ફોન લગાવજો વિજુભાને.
આઈ ગયો લે, આઈ ગયો. ફોન કરવાની કોઈ જરૂર નહીં.
અલ્યા તમે યાર, તમે શેમ આમ કરો છો?
આગા તો બે
કાનનો ફોન લગાય તમને?
આ પેલી દોયડી તો બોધો ન કે પડે હો ભૂઈ પાછા. આ એમ બોધો હરખી.
શું કર્યું નક્કી પર જવાનું?
જવું છે હાલ હેઠ જો તમે
શું જવું છે?
અલ્યા પેલા પૈસા લેવા.
પૈસાની વાત તો કરી પાછા ભૂલી જાય એકલા.
અલે ભૂલી જો એ પૈસા તમ.
અરે હું ભૂલી જો એટલે.
અલે મોણસ કઈ દઈએ પૈસા એને પાણું હતા જ નહીં, હું વાત કરીશ?
અરે એ ઈશ્વરબા અને વિશુભા એ બે ભાઈ છે ને, તું કોના હાલ્યા હતા?
ભય જ છે કે તાણે પેલા વિશુભા ને
અરે મેં એ નહીં હાલ્યા હતા તાને.
તમને તને કીધું હતું
એટલે મતલબ કે એવું નહીં, હું લેવા જોતો પણ એ કાલ આલું, 15 આલું, 10 દાશેરી આલું, એમ કરી કરીને વરહો કાઢ નાખ્યો એને.
એ જ થવાનું એ તો એવાના
કે મારે એવું થયું છે તાણે.
તમને ખબર?
ઉઘરણીયા છે લાયા છે હું તાણે.
હા વાત કરી હું એ હાલ્યો અને કીધું કે તમ
ના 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 ના, આપણે અત્યારે જે લેવાડો બધા અને આપણે તો એની હંગાતી જઈ કે હા, એટલે બીકના મને આપી જ દઈએ રે, સમજો?
આજ સુધી ને હાલે મને લાગતું નહીં કોઈ બીક ના મારે બા હાલે પૈસા
અરે એવું ના હોય, તમે હેડો લોડો, આપણે જવાનું નક્કી કરીને પણ હું ના જવાનું એવું કહી દેવાનું પાછું.
ના તેડો
લેવડો
લેહાડો એમ કરતા હોય ખોટું તાણે.
કોક તો કરવું પડે તાને.
હાલ રે તો એને જન્મ તો હોય કે એટલે આપી દે બીકના મારે.
હા તે કશો નહીં અને વાત તો કરવી પડે કે
સલુભા તમે કાઠા રહેજો બરાબર કે તમે?
અલે હું તો કાઠો જ છું, પણ અમે પાછા મરેલા પાનથી શું લેવાનું
ના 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 ના, સો મરેલા છે, ઘણું કમાય છે ને વળી
તાણે?
તાણ બે
ખેતીમાંથી.
પણ એ તો જોજો કે હમણાં શું ગાય જેવો થઈ જાય છે મોડા છે તો
કશું ગાય
બે ભાઈ પૈસા
તમે તો તાણ જોજો વાઘ ના આવ્યું.
જેવું ના, એમ તો પાવર મારે છે, હું ગાય જેવું. હા આ લે પૈસા, લેવડો લેવડો, એ ચિંતા ના કરવાની વધારે કોઈ.
આ તો જબરા વિડીયો બનાવી.
તો મિત્રો અમારી ચેનલ ટર્મિનેટ થઈ ગઈ છે, મતલબ કે યુટ્યુબ તજરી એમાં અમારું તો ઠંડી અત્યારે અડધી રાતે ઊંઘ બગાડ નાખી હોવાની એમ તો ખબર નહીં હોય હજી.
મજા આવી ગઈ આ જોવાની.
બોલાવો તો ખરા, જો તો નહીં ઘેર પાસ પાછા
પૈસા તો તને લેવા જ પડી કે કોક કઈ ફરાવા જ પડી ને.
અરે પણ પૈસા આલે હોય. ઈશ્વરબા, ઓ વિશુબા,
તો જલે એ શોભા દેખાજો
ઓ ઈશ્વરબા, અલે આમ છે.
તો જલા તો બોલતા નહીં છે.
બોલતું જ નહીં લે કોઈ. વિશુભા
અલે એ શોભા તો જા
આ શિયા તું ફોન કરવા દેતો નહીં.
અય આયુ આયુ, સોરું આયુ, સોરું આયુ, ઓ આયુ,
સુર બોલે છે. ઓહો
ઘણી હશે કોણ છે?
ઓ એ જ છે.
આ ટંડો હલાશો તે આજ.
એ ઓય લે ઓય.
હું છે?
તારા પપ્પા ગયા છે?
તાપને ઘર પાસે.
શું કન?
તો કણ.
બે છે
બે જણા ગયા છે.
હા. મારે ફોન જોવાનું હું કા ડિસ્ટર્બ કર્યો?
અલે હાર તો ભાઈ હુઈ જા, હુઈ જા જા.
અલે આ જબર બોલે છે લે છોકરું તો.
તાણે જેનું એક છે ને.
અરે પાછળ તાપણી કરે છે.
અલે સવેત જેવડું જોક બોલે છે.
ઓ પાછળ જો કે.
અલે આ ઈશ્વર પણ સોરું ઈશ્વર જેવો હોય તું વળી લોડો હવે પાછળ તાપણી કરે તો રોજ કરે એ જ કરતા તારી.
ખરેખર. લે
અને હેડો જીએ.
લ્યો લ્યો.
લે જો જઈએ તા.
અરે ઈશ્વરબા, કાલ તો પોણી હશે, વાળવા કોણ જશે?
હા, અરે તમારે જ જવાનું, કોઈ મારે જ જવાનું રોજ રોજ.
હારું હેડો, હું જે અમે તમે છિયા દરવડી જોયો છો. આપણા ગણિયા તો તમે શા બગાડી નાખ્યો? એ મોં કેમ કે ફોન જો કોઈક ભણાવવાનું કરો ને,
એ તો ભણશે, ભણવો હતો નકે હેરુડા.
પણ એવું ના કરે. આખો દાડો બસ ફોન જો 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 આખો દાડો બસ
ત્યાં લોકો વિડીયો બનાવશે કે એમાં રોડ છો જો જો કે સામે વિડીયો બનાવશે મારે.
વિડીયો બનાવે એમ કે આજે લઈ આલો ફોન હતો આપણો વિડીયો તો બનાવે કે
ઓહો, અરે પૈસા શોધી લાભ પેલા લાયા છે એ જ રોજ ઉઘરાણી કરશે ને.
એ બસ ચિંતા ના કરે ને, એ ચિંતા કરવા રહીએ ને પૈસા પૈસા તો ખાવાના ના ઉતરે, બીજા કોકના પાનથી 50,000 લઈ લેવાના. એ હું
અરે કાપવા છે પણ એવો હાથમાં બહુ છે ગ્રાહક.
અને આપણે લઈને તો શું કોને હાલવા છે તે ચિંતા.
ના ના, આપણે તો આજનું કાલકાળે જઈએ છે
હા ના જો ટાઢે હારી જબરી પર તન પાસે
અને ટાડે જબડી આવી છે.
તમે બે છે ને શાંતિથી વાત કરજો, કારણ કે આપણે પૈસા લેવાના છે.
જો હું તમને ચોખ્ખું કહું, શાંતિથી આજની વાત થાય કે કાલેની વાત થાય?
અને પૈસા તો ભૂલી જ જવાના, શાંતિથી વાત કરવા રહો ને તો કદી પૈસા નહીં મળે પાછા, એ કહું.
તાણે પછી
એવું છે.
હું આ તો
દાદાગીરીથી જ વાત કરવી પડે.
આ વિહિયાન ઠંડી હોય અને આ રીતે તાપા બેઠા સારું.
ઈશ્વરબા
જબરો રાખશે જો, તાર તો આ લોકો ઉપર જ પડે.
તાને આ તો બે ભાઈ ડાયા ખરા કે
તો આ બાજુ આવજો.
તાણે જો કા હારો સર આગા આવો તમારે કોઈ ને.
ના?
બોલો.
ઓહો, મને ઠંડી છે, તાપે જ કે બે ભાઈ.
હા, ના ના, હા તાપવું પડે.
હા હા, તાપો કે આખી રાત પડી છે.
હા બોલો બોલો બોલો.
અમે શું નાખીએ તાપો?
પેલા આપડે પૈસા પાછા તમે આલ્યા નહીં.
શિયા પૈસા
અરે પેલા પૈસા બાકી છે આપડે, નહીં બાકી હું શિયા પૈસા?
કોને હાલે છે મને કોઈ ખબર પડતી નહીં.
હાય ભૂલી ગયા
તે ભૂલી જો શિયા પૈસા શિયા
અરે તમારા હાથમાં નતા લે, તમે જોડે હતા ને સમ ના પાવો તમે?
અરે છે ખતા મેં આલ્યા છે તો મેં તો જોઈ જ નહીં ને યાર.
હારો આલત આલત પણ પાછા નહીં મળે, નહીં મળે.
અરે શી વાત કરો છો? એ દિવસ મેં તમને વાત કરી હતી કે લ્યો તો આ લ્યો પૈસા અને આપણે એ વાતનો સ્ટેમ્પ કરી દઈએ. તો એ મને શું કીધું હતું કે આ પાછા બંધમાં આ બધું ના કરાય, એટલે મેં તમારી શરમ મને વાળી દીધું અને તમે અત્યારે કહો કે ના મળે. શી વાત કરો છો યાર?
શિયો સાબન ને 10 ટેમ કરો પણ કોને ના પાડ, કોને કીધું ગુંડાકો મૂત્રો?
તો મને કોઈને તો કા ફોહો ખો એ દારો
તો પછી એ 10 ટેમ કરવો પડે ભાઈ.
આ લોકોનો ધંધો છે સર,
તાને.
એ ભાઈ તું, એ તું કોણ છે?
લોકોને બનાવવાનો.
સોન પર ભાઈ તું પૈસા લે છે
અરે મારા જોડે આવ્યો છે તે બોલાય હતા ને.
તે દલાલી છે તમારે જોડે આવે છે.
દલાલી નહીં, મારા ઘરનો માણસ છે.
ઓહો હા, ઘરનો માણસ છે તો માથા કાન લઈને આવીએ કોઈ તને ઘરનો માણસ
એ ઘર નવા ન બોલવાનું
લોકોના પૈસા લઈ લઈને બોર્ડર
હતો
અમારે તમારા જેવા પૈસા લઈ લઈને ફરી જોઈએ તો પછી શું કરવાનું?
બોલવા વાળા છે.
તારે કોકને લઈને આવીએ,
તે ફરી જવાના, ફરી જા, બીજા 10,000 લાવો એ લઈને ફરી ગયો.
બસ બસ બસ, 10 શું વાત કરો છો?
બોલો
બાકી છે તો હતા નહીં વાળી.
બંધાઈએ છે તમારે.
નહીં મળે પાછા તે કોને માર જાય તો એ કીધું નહીં
હા હું નહીં આપવા કે મને
કશું જ નહીં મળે.
નહીં એક રૂપિયા મળે.
ગાડી પકડ હેઠ.
એ ગાડી ગાડી લઈને તમે એ
બાજુમાં મારો એ પૈસા આલી દે, કેમ લઈ જશે ગાડું બાડું?
ગાડી ગાડી લઈને તમે હોય તો અલે સારું તો નહીં
અરે એ ભાઈ
એ
ગાડી મેક દે ગાડી મેક દે ગાડી
ઉધર
અરે એ એ આઘુરા કો આઘુરા.
મેક દે.
ના ના, આ બધું ના ચાલે વિશુભા, તમે યાર.
નહીં કોઈ નહીં. હા, જે થાય ચાલે ભાઈ.
ઉતર ગાડી પર.
ના ના, પૈસા લેવા હતા કે તો આઈ ગયા
ગાડી તો
ઉતર.
તા.
અલે આ જોજો જો ફોન.
જો કે લે, આ તો કર્યું છે.
હું ગાડીઓ લેવા આવ્યો એટલે એ ફોન લાય, ફોન લાય
ફોન લઈને જતો રહેજો.
અરે ના,
લે.
અરે આ બધું ના ચાલે યાર, પૈસા તો આપી દે આપણે.
અરે ફોન લાય,
અરે બીજું આ જોજો રે, પાછો પડશે યાર આ તો.
ફોન લાય.
લે લઈને જતા રહેજો, આપણે પૈસા નહીં
ફોન લાય.
એ ફોન લાય.
આવવાના, જતા રહો.
તો પછી એ ચા કર ટીકલી જમવા ધક્કા દો હેડ.
પેલું શું છે, શું છે, શું છે?
એ કન ધક્કો મારો છો લે?
હા, તારી ધક્કો માર.
હાર હાર હારું હારું, જો નહીં લે આ પૈસા, જતા કર્યા, જતા કર્યા પૈસા, જતા કર્યા,
અને નહીં મળે, નહીં મળે, નહીં મળે.
કશું જ નહીં મારે.
એ જતા કર્યા બધા. લ્યો
શું કર?
જો જવું હોય જો,
ના ના,
લ્યો,
જો ફૂટવું હોય ફૂટી જો.
શું કરે?
હારું હારું, નહીં લે, નહીં લેવા, નહીં લેવા, લ્યો.
શું કરે? કેસ કરે?
જો કરે પાવર,
એ
ના, કશું નહીં કરું, કશું નહીં કરું.
પાવર માં છે આ લોકો, પાવર જોજો.
કરી દેજો કેસ, કેસ
હેડ કે ભાઈ તું
હમણાં હું જો ડેગુ લઉં છું તો આનો
કરી દેજો.
બોલવા દે, બોલવા દે.
છોતરો કાઢી નાખું પાછો.
એ
અલે એવાના ઘેર છીએ આપણે.
વધારે બોલ ના, હું એના ઘેર જઈએ કે હું માર પર ઓનો તો છોતરો
અરે મોર પર ખોટી ખબર.
એટલે બીવાન ના હોય હોવાનું.
કાઢી નાખવાનો છે.
આ રીતના બીકન ના રે કરો ને તો આપણને જ માર પડે પડી એમ.
અને
ઓ આની કોક તો દવા કરવી જ પડશે હો બીજું, ગમે તે દવા કરવી પડે હોવાની.
તાણ પછી આપણે તો ઢીલા પડીએ કે તો એને એમ જ લાગે કે આ બીવ છે અને મને પૈસા પૈસા કોઈ હાલવા નહીં.
જો આપણે કેસ કર્યું ને હા તો આખો દિવસ પોલીસના ઓટા કરે એમાં રહી જયું અને આપણા પૈસા પાછા નહીં આવે, ખોટો ટાઈમ વેસ્ટ થાય આપણે.
લોકોના બીજા પૈસા જાય.
હા, આલ્યા છે ને ડબલ જોઈ એમાં તો ખોટા એમ.
એ જ તો હું કરું છું મનુભાઈ,
હું કરીએ આમાં?
હું કહેતો આપણે જે ગાડી શકતી હોય ને એ જ આપણે ઉઠાઈ લઈએ. ગાડી નહીં, ઘરમાં જે બધું પડ્યું ઉઠાઈ લઈએ. કેટલા વાગે ખબર છે?
હા બસ
કેટલા વાગ્યા છે?
જો.
8:30 થાય છે, 8:30 થાય છે.
એટલે તો એક કામ કરીએ, આપણે 1 વાગે આપે તો એને મળીએ, બરાબર? ખબર 1 વાગે આપે તો એને આવીએ, 1 વાગે તે બધાનો પાટિયો પડી જાય, બરાબર?
હા હો,
હા, તો 1 વાગે આવીને અને ગાડી ને ઘરમાં જે બી સામાન મળે ને બધું
ઘરમાં તો નીડાળ પડે.
આપણા પૈસા વસૂલ થઈ જાવ છો એ વસ્તુ ચોરી.
ઘરમાં તો એ બે વદરા ઊંઘેલા હે.
ઘરમાં નહીં, બહાર તો ઘણું બધું પડ્યું હોય.
બહારથી બધું ઉહળી જ લે, જે હોય એ બધું
હા, બહાર તો બધું
હા સારું, તો આપણે 1 વાગે મળીએ બધા, બરાબર?
લઈ જ લેવું છે. હા હા,
ચલો બા, તમે આવી જજો.
પાછા ઓનું નક્કી નહીં પાછા.
અરે આવી જાય યાર,
અલે ના ના યાર, મને શું બોલતા જો કે આ છો દિવસ મેં હેડ્યો છે.
હા, પાછા ઊંઘી જાય કે તો ફોન બંધ તો ઉપાડી નહીં આબા.
આવી જાય ભાઈ, આવી થઈ જાઓ, ફટાફટ આવો.
અરે હું આવી જવાનું. હું આ મને શું બોલી તો એ વાપરો છો મારે, હું માગતો નહીં પૈસા તોય મને હોમાં છે ઊંધા.
સારું, થઈ જાઓ. લ્યો
હા, તાને કમ્પ્લીટ તૈયારી કરીને જ આવજો.
સારું, તો
કમ્પ્લીટ જ.
જવા દે કે યાર તમે
હારું હારું, જજો ને, જો કરીને જો હેડ જા પછી.
હાલ લ્યો. હા હારું હેડો, 1 વાગે.
જો સલુભા આયા નહીં યાર,
કે હું તાને કહેતો તો એનો ઠેકોણો જ નહીં તાને.
પણ ખરેખર યાર પણ આવા માણસો ના જોવે.
અરે આયો મનુભા આયો.
આય આય આય.
તમે હું કહેતા હો, ઈવાની તો દવા કરવાની જ છે. મિલતો હોય એમ કોઈ મને બોલી ગયા છે.
1 વાગ્યા એટલે થોડું માપનું રાખો.
હવે છે ને આપણે હા 1 વાગ્યા છે, જો આપણે ઉતારું બને તો કોઈક આપણે વાત ઉભરી જાય ને તો ખોટું પકડાઈ જાય, બરાબર?
હા એ તો
લ્યો બોલે આગળ તમે યો ઘેર જ પોકી જઈએ.
જરાય ખબર ના પેલો કૂતરો ને જોજો, અવિત્રો તો પાછો એના જેવો જ સારો.
ગાડી કેટલા રૂપિયાની?
ગાડીના આવી ગઈ 75 75 આવી ગયા
હા, એકલા તો આવવાના.
ઓછામાં ઓછા 8,000 તો આવી.
એટલા તો આવશે જ.
20 20 20.
હા બરોબર છે.
એટલે આમ તો એવું કોઈ નહીં, હું ચોર નહીં કરી, જોયું મેં ચોરી નહીં કરી, પણ એવા લોકો અંગાથી આવું જ કરાય.
ના ના, એ એવું થાય કે તને
હું એ શું કરી છે આ પેલી છે પાછી.
યસ તો બસ બસ, આપણે ચેક આવી જાય.
દોરી લઈ જઈએ, દોરી દોરી લઈ જવાનું. ગાડી સીધી કરો ગાડી.
વાઘા
હરખું નીકળી નીકળી.
જવા દઉં, જવા દઉં.
ના ના ઉભા.
મતલે હમણાં પેલા જાગી જઈ પાછા.
આ પૈસા તો વસૂલ કરવા દે તો ઉતાવળ છે તારે.
અરે હું આ હમણાં જાગી જઈ તો.
હું તો પાવર કરવા શીખો કરતો નહીં.
એ પેલી સાલ લઈ લેજો, સાલ ઓઢવા.
હા, સા સા ગમું
એટલે જલ્દી કરો ક્લિયર.
એ બાજરી જાવ હું.
એ બધું પૈરા દે તો જલ્દી ને ક્રોન કરો, અમે કોક જોઈ જાય તો અરજી રાતનું. બસ એ અમે હેડ ઓર કરજો તમે.
મને તું પર બેસ.
ખાટલો થઈ રહેજો, ખાટલો થઈ રહેજે.
હરખું. અલ્યા અલ્યા, મેં ટાઢે મારી છે, તું ચોદરું ઉઠીને બેઠો છે.
એટલે કોઈ જોવે ના.
લો, અલે એ દેખાય નહીં તને?
ચાલે, મને નહીં જોવું.
અલે તારે જવા દેવાની છે તારે.
મને બીક તો લાગે તો પણ
અલે અલે ટાઢવા એ પોણી છે.
એ ખાટલો રહે ને હું પડી. તમે હવા દઉં શું કરો ખરું? ખાટલો રહી રહેજે.
એ જવા દે, ઉઠી જા.
જા દઉં. ઢીલ સલુ પાટી લો. એ ઘણા બધા પૈસા આવી જઈ લેવાના તો
ખાટલો તો આ તો પૈસા એ હા, એક તો ગાડી ના આ ખાટલાના જે 500,000 છે.
બધા પડી બધા પડી.
પૈસા જ છે પૈસા. આ તપેલાના જે હો
મને બહાર. અલે ઉભા રાખ ને, ગળું પી લઈ છું.
પૂછ્યું.
શું થયું? અરે ટૂંપા હેલે.
અલ્યા, આ તારા ગોડા જેવો છે લે.
અરે આ વાને તો લે, લઈ લેજે, લઈ લે.
લે
પેલું આલો કે મને ને એનું આલો અને એનું આલો.
અલે હાલજે, લે તા પેલું લેવું છે.
પડી જાય એટલે હમણાં વાત થાય બધું પડી છે નાટક મેં. એ પૈરા દે, તું જા દે.
લો સલુભા, ઢીલો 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 ઢીલો.
હા લે, જવા દે.
ઘણા બધા પૈસા આવી જાય આપણે
આપણે
આવા લોકો અંગાત છે ને આવું જ કરવું પડે.
હવે પેલા હું કહું આમાં બીજી આજ છે કોઈને પૈસા ના હતા પાછા શું કીધું હું તમને નહીં આવે.
સાચી વાત છે તમારી, સાચી વાત છે.
જો ખખડાય ના બધું.
જબ્બર ટાટ છે અને આ રેકડો સાલો ઉઠીને બેસી ગયો છે ઉપર તું જે ઓય તો પગે ઠરી ગયા.
નકતો ને બોડા મેલે પાછો ડોલ.
એકલો સાલ ઉઠીને બેસી ગયો છે.
આપણા બા મોજે તારી.
સાલ તો હું લીધી હતી, હું લેવાનો પાછો.
હા તને ઘેર જઈને
અલ્યા પાછી
જો.
હું લેવાનું?
સાલ તો હું નથી મેં કાંઈ.
શી સાલ?
આ રે.
એક હું આ તો
એ તો પડી રહી હતી પણ હું કીધું બીજું બા નથી હું કીધું કમેલવાનું ટાળવા છે એવી.
આલુ તને આ જૂનો છે, હું માર ઘેરથી નવો આલુ છે ગાડી વેચાઈ
મારે ઘેર નહીં એટલે મૂકી દીધું.
એ ઉભરા.
ગયું.
હું હાલે છે એ તો આપણા અંગાત આવ્યો છે.
આ તે બહુ કે છે ને તને મન ના આલીમ કે
અલે માર ઘેર નથી ઓઠવા એટલે હું બીજું કાંઈ કીધું મુકું સાલ લઈ લ્યો.
એ હા તપેલ મેકી દે તું, તપેલ મેકી દે.
અલે મેલું છે આગળ જઈને હાલ ટાડવાય છે.
સારું તો તપેલું તપેલ ના લઈ જતો, આ સાદર એકલી તું લઈ જજે.
અલે શેમ એવું સાલ એકલી એટલે?
અરે તું તો હંગાત નહીં આવ્યો મારા.
અત્યારે હંગાત આવ્યો એટલે ભાગ ના કહેવાનો.
બસ ભાગ પડે હાલ મગજ મારી વચ્ચે નેકળો કરો ને કે પેલા હમણાં.
અરે હા ના ભાગ લે. અરે નક્કી તો છે આપણે બે બધું લેવાનું છે.
એ થોડા ઘણા
એ એવું ચાલતું હા કોઈ તે છેલ્લા માગતા હતી ઓન પહાણ કોઈ વધારાના તો મારા કે.
એ તો થોડા ઘણા સમજીને આલે ભાઈ.
હા એમ હા ન સમજવું પડે પાછા હંગાતે આવ્યો હોય એટલે.
એ બીજી બા મગજમાં કઈ જવા દે.
લે.
જવા દો કે લે જવા દો પછી મારો.
પેલો ના કરતા જબરા થતા એ તો જબરા નીકળે. હા પેલો કરતા.
હા ભાઈ બસ એમ પંથી કરતો જાગી જાય ઇનકો.
બસ લે આ બોજે મને તું યાર.
મારો ટાટ વાય હોય તો રાગ રાગ.
એમ એમ ગાડું કેમેરામેન ના પગ ઉપર સરે છે.